એટલે thank you યાર, કે મેં કોઈ દિવસ હાલની તકે મેં મારા મમ્મીને કોઈ દી બેહીને વાત નથી કરી એમ કે મમ્મી thank you. આ સ્ટેજ ઉપર જ્યાં ફિલ્મ બને નહીં કે તમે નહીં માનો, એક જ વસ્તુ હાલે છે કે શો કેમ નથી મળી રહી, આ નથી થઈ રહ્યું. અત્યારે એમ થયું કે થઈ જાય, પણ મમ્મીને thank you કહેવું બહુ જરૂરી છે એમ. પપ્પાને તો બહુ કહેતા હોય, પપ્પા તો માગી લે કે લાય મારા વખાણ કરે, પણ મમ્મીએ મને નથી લાગતું કોઈ દિવસ કીધું. અને મારા મમ્મીનું જ્યારે મેં નામ રાખ્યું ને, મારા મમ્મી કે આ કે આ એ કેટલો નિખાલસ સવાલ પૂછવાનો કે આ હું આવી એટલે જ આવશે કે બધાયમાં આવશે? એટલે ત્યારે બી મને રિયલાઇઝ, પણ અત્યારે થયું કે એને નથી એક્સપેક્ટ તમારાથી, એને ખાલી આપવું જ છે, એને લેવું જ નથી કાંઈ એમ તમારાથી એમ.
પ્રભુ, હું હે ને બહુ એકલો પડી ગયો, મારે કોઈ ભાઈબંધ નથી. તમે મારા ભાઈબંધ બનશો?
કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગેન ભગવાન પરિવર્તયતે નિશમ. કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગેન ભગવાન પરિવર્તયતે નિશમ.